મહેમાન આવવાના હે, નેદવા વરગાડું ને તો મેળ આવી જાય, તો મેળ આવે તો.
ના ના, એ મહેમાન પાસે કઈ કરાવાય ન.
શીખવાડીએ કા?
પણ બે દી રોકાય તો કામ થઈ આવી તારા ભાઈ હોય તો વાંધો નહીં, પણ યાર
ના ના, બે મારા ભાઈ છે. હા, છે મારી બે ભોજાઈ, એટલે મારે કઈ ઉપાધિ હોય ન. નણંદ હોય ઉપાધિ ન હોય ને. હા,
હવે હા હું જોવે
બે દાંત કાઢ.
એને બધું કોણ પૂગે
જો કેસુ મામા આવી ગયા અમારે.
ઊભી રે. હાલ થાકી છે.
શું હાલે
એ ભાઈ કરવો પડો.
વાતો નહીં તો કરો રોવો હું આમ
જો
જો
હાલો, નથી આપણે બોલ.
હાલો હાલો આપણે આવી.
અમારો વિડીયો ગમે ત્યાં કોકને તો બસ.
હાલો, મારે છે ને અટાણે બનાવવાના છે લાડવા.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં અમારા વિડીયોમાં સ્વાગત છે. અને પહેલાં તો બધાને રામ રામ ને સીતારામ. જો ભીહું સારતા હતા અત્યારે તો કિશનભાઈ જો ભીહું સારીને જાય ને હું ઘણીક વાર સારતી હતી, કારણ કે અમારે કિશનભાઈ કહેવા જ ગયા હતા ને આજ અમારે આવે મહેમાન, આઠ દસ જણા મહેમાન આવે આજ. અડધા હાંજી આવે ને અડધા અટાણે આવે ને. કેવી હાલત છે બાબા?
હાલત બેકાર છે,
હાવ બેકાર.
બેકાર છે. કરુના તન તન કટકા થાય, ગાડી ભાંગી ગઈ કામ કરી કરી.
તો જો આપણે ઘેર પૂગી ગયા ને ફર્સ્ટ ક્લાસ ભીહું પણ બંધાઈ ગયું. મારી મમ્મી તો હું આટા ફેરા કરતી હોય રસોઈ બનાવવા સારું. મમ્મી આવ્યો,
હું ગઈ હતી સાણાનું સબલું ભરવા, તો મેં પાણી નું પછી છે ને સાણામાં પસવાડ બડાટ લેતી આવી. તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નવ સાડા નવ જેવું થઈ ગયું, કામકાજ કરી લીધું. અને આજ તો છે ને આમ મેન દિવસે ધોળે ધોળે કામ કર્યું, કારણ કે આજ ખેતર નહીં બંધ રાખ્યું. આજ આવવાના છે અમારે મહેમાન અને મામાનો છોકરો અને એ બધા આવી છે. એ તો વ્લોગ તમે જોયો જ છે અમે ના ગાતા ને, તો એ અટાણે આવવાના છે. તો બસ એવા સારું થઈને ને જો મોલ્લાઈ પણ બોલવા માંડ્યા.
બોલો બોલો બોલો.
એ તો અટાણે બીસ ઓપન આવતા રહ્યા.
મહેમાન આવવાના હે,
મહેમાન આવવાના છે અને મામાનો છોકરો ને
મહેમાન આવવાના હે ને વિચાર કરું કે જો નેદવા વરગાડું ને તો મેળ આવી જાય.
અને મહેમાન હે ને,
બે દીક રોકાઈ જાય ને મહેમાન તો નેદવાનો મેળ આવી જાય.
હા,
એટલે આવડતું નથી બે છે કઈ ને. એક મારી ફૂઈનો દીકરો આવે ને એ બે માણા આવે ને મારા મામાનો છોકરો ને એ બે માણા આવે.
એનો ફોન આવ્યો આગળ. હા, પેલા એનો ફોન આવ્યો.
પણ એમાં શહેરે શહેરમાંથી કોઈને ખેતી કામ કરતા નથી કોઈ. પણ આઈડિયા એવો છે કે થોડુંક આમાં વરગાડું તો મેળ
શીખવાડીએ
ના ના, એ મહેમાન પાસે કઈ કરાવાય ન.
આવે તો.
શીખવાડીએ કા?
પણ બે દીક રોકાય તો કામ થઈ જાય ને.
ના ના, બે બે મારા ભાઈઓ છે, બે બે મારા ભાઈઓ છે.
આવી તારા ભાઈ હોય તો વાંધો નહીં, પણ આ કામ થઈ જાય ને થોડુંક મહેમાન આવે તો.
ના ના, એના પાસે એને કર્યું ન હોય તો થોડુંક કામ કરાવાય.
એ તો શીખવાડ દે હું.
એ તો હું શીખવાડી.
ના ના, તો જો અટાણે રાજુભાઈ નહીં આવે ને બપોર પછી કેશુભાઈ નહીં આવીએ, તો એ બપોર પછી આગળ એનો ફોન આવ્યો કે સારું સારું, આજ તો અમારે ઝાઝા મહેમાન ભેરા થઈ જાહે.
દસ દસ જણા થઈ ગયા.
એટલે કે આજ તો ઝાઝા મહેમાન ભેરા થઈ જાહે.
હા તો હવે હું મને તો સા પાણી પાવ, મહેમાન તો કઈ આવીએ.
પેલા હે ને એની સોયાબીન સેપત પેલા નાઈ ધોવા નાખો. અમે તો નાઈ ધોવાને જો બધા કમ્પ્લીટ થઈ ગયા, પછી ચા પાણી પીવાય.
નાવા ધોવાનું ન હોય છે, હાથ દી એક ફેરી નવાય. કાયમી કાયમી થોડું કઈ નાવાનું હોય કે હું ખેડૂત માણસને સાત આઠ દસ દી એક ફેરી નાવાનું હોય.
મમ્મી આપણે બે ઘોડિયા બાંધવાના છે ને,
હા, હા હો, ઘોડિયા બે બાંધવા જા વિશ્વા સે બે હરીખી હરીખી નાની નાની ઢીંગલીઓ.
એક ધારા ને એક વિશ્વા. મને તો મજા આવી જશે.
હા, તો બાંધવા બે ઘોડિયા જો હે. અને રાજુભાઈ નો નીનો તા હાજી ફોન આવ્યો હતો, મારા ભાઈનો નીનો વટાણે હવારે આવ્યો કે અમે આવીએ, કે હું કે આવો બધા આવો, મજા આવી. મહેમાન કાંથી કે ને.
હા તો જો હાલો હવે મહેમાન આવે પછી વ્લોગ બનાવી ગયું.
અને વિશ્વાય અમારે ઘેર નેતા આવી વરદીને થઈ લગભગ નહીં, ધારાય અમારે નેતા આવી, પણ વરદીના આસપાસ થઈ.
ને ધારાય ને આવી
ના ના, એ લગભગ નવ મહિના થયા કઈ.
આઠ નવ મહિના
હા, અને વિશ્વાની પણ દહક મહિના જેવું થયું હે, તમારે હેરખી.
બે હેરખ્યું જ છે.
એટલે બે અમારે ઘેર જ પગલા કરીએ વિશ્વાન ધારા.
હા મને જ મજા આવી જાય હો ભાઈ. મારા રાજુ મામાને હે ને બહુ દૂધ તક હોય એટલે મારી મમ્મી દૂધ તક બનાવ્યા તો આખા દી બે વાર મીમાની થઈ.
હા, રાજુ
હાંજી કરવાની છે, નટાણી કરવાની છે. નટાણી બસ સ્ટેન્ડ પૂગી ગયા
રાજુ મામા છે ને દૂધ પાક બહુ ભાવે તે હું પેલા હે ને અટાણે દૂધ પાક કરી નાખી, હાજી બીજી મીમાની કરી.
નટાણી પૂગી ગયા.
હા, બસ તો દૂધ પાક થઈ ગયો ને વાં શાક ચડે દેશી.
કિશનભાઈ ગયા તેડવા. હા હા હાલો તો મહેમાન આવ્યો હો. જો અમારા મહેમાન આવી ગયા.
અમારા મહેમાન જો પૂગે ગા, એટલે કાકા મહેમાન પૂગે ગા. જો રાજુભાઈ, વિશ્વા, એ વિશ્વા સારું ને?
શું હાલે? અરે
અહીંયા પૂગીને ઉલટી કરી.
લે
કોઈ દી નથી થઈ આજ પેલી
ફાઇનલ જે મારા મામાનો દીકરાનો પૂગી ગયા. કઈ કોઈના વાટ જોતા હતા પણ થોડુંક મોડા નીકળ્યા થોડાક.
મોડા મોડા. રાજુભાઈ ઈ તા કેવા હારું વાટ જોવે ખબર છે? એ કેવા હારું વાટ જોવે તમને ખબર છે?
ખાવા હાટું સારું સારું
ના ના, એ કે કે હમણાં હે ને કે
સારું તો હા સારું ખાવા વાટ નથી જોતો, હું નેદાવવાનું છે પણ કામ તો બહુ રે ઉઠે મોડો. હું
હાલ મમ મમ લેવા
એ કે એ કે મહેમાન આવે ને કે નેદું, હું કહું મહેમાન હે ને એકેય નહીં કામ કરે હો.
આપણે કર્યું હોય વાડીનું.
સીધો રાખ્યો.
એ વિશ્વાસ સાહી કરે જો, જો સાહી કરે દિશાન ભાઈ.
પકડ પકડ પકડ.
બસ લે થઈ ગયો.
હાલો બધે જમવા બેસી ગયા બાર વાગે.
હા બાર થઈ ગઈ ને આને ભૂખ લાગી, ઝટ ખાઈ લે ભાઈ, નેદવા જવાનું છે ને, ઝટ ખાઈ લે ભાઈ, નેદવા જઈ. મહેમાન એટલો તો મહેમાન છે ને એટલો ટકો દે ને મહેમાન
આ મહેમાનને છે ને વાટ જોવાના જ બેઠા કે મહેમાન
ખાઈ લે જો કે નેદતા આવડતું નથી, બેંકમાં નોકરી કરે એટલે તો આપણે શીખવાડવાનું છે.
જો મારો ભાઈ છે ને બેંકમાં નોકરી કરે એટલે એની ખેતી ન આવડે. એક ભાઈ છે ને એ હાંજે આવી એ કપાસનો વેપાર કરે, એટલે તમે ખેતી કરતા હોય ને એને દો. કેમ રાજુભાઈ, હાચી વાત ને?
સાચી વાત.
હા, આપણે કોઈ દી કરી ન હોય ખેતી જ ન કામ કેવું ને
થોડું થોડું શીખવું પડે, કાયમ લાગે.
એમાં નથી કોઈ.
થોડું શીખેલું હોય તો કાયમ લાગે ગમે તે.
કરશું કરશું, એમાં શું વાંધો.
હા, વિશ્વા ફોનમાં ખેલી છે.
વિશ્વ વિશ્વનો જ વિડીયો જોવે.
હિસકા હિસકા બાંધી બે જિંદગી નીકળી ગયા.
પ્રકાશે આ જ કર્યું.
વાંથી વાં હિસકા બાંધ્યા, વાંથી વાં હિસકા બાંધ્યા.
જો કેવો હિસકો રૂપારો બનાવ્યો. પાછું તો હે ને ઓલું ફિટ કર્યું આમાં લાકડું, લોખંડ હે, કાંઈ લોખંડની પટ્ટી હે. વિશ્વાન વાંધો ન આવે હુવામાં.
હમ
રેડી દિશાબેન? રેડી રાજુભાઈ? આવું
બરોબર, કઈ ઘટે નહીં.
ઝૂલા નાખ દે ભાઈ.
તું બે ટ્રાય કર પેલા બેહીને.
પેલા તમે ટ્રાય કરો.
ભાઈ ઝૂલા નાખ દઉં અંદર.
ટ્રાય તો કર, તને ખબર પડે.
ભર્યો ભર્યો, પેલા કોથરો બાંધો પછી નકર છોકરીનું કોઈ. વિશ્વા,
વિશ્વાન છે ને સા પીવો હતો એટલે સા પીતો.
વિશ્વાસ નતો,
અમારે તો સા પીવો, વિશ્વાન સા પીવો હતો.
વિશ્વાનું નામ દે.
હે વિશ્વા,
સા પીવો હતો ને? હા, સા પીવો હતો ને.
પોતે દોઢ વાગ્યાનો કે ચા પીવો, ચા પીવો.
હું ખાવું તારે?
હા, દોઢ વાગ્યાનો.
જો.
હું ખાવું? ભજીયા.
ભજીયા ખાવા વિશ્વાને. તારા મામાને કે ભજીયા ખાવા?
હમ
ભજીયા,
ભજીયા.
બીજું હું ખાવું?
ભજીયા ચટણી કે ને
તને ભૂખ લાગી?
અહીંયા ભૂખ લાગી કે અહીંયા ભૂખ લાગી?
એ ગીધી ગીધી કરતો ચૂપ કહી દે, ચૂપ. એ પવન આવે વિશુ, આમ કરતો, હા કરતો, હા કરી દે.
જોતા કરી ખેલ કરે તી પણ. હાલો, મારે છે ને અટાણે બનાવવાના છે લાડવા, તો બસ મીંડિયા થઈ ગયા અને એવું બકડી મૂકી દીધું નું તરલા મહેમાન બેઠા બધા વારે ભાઈ, તો આપણે થોડું થોડું કરવા માંડીએ. લાડવાનો હે પ્રોગ્રામ આજ. અને રાજુભાઈને છે ને એની શનિ રવિ જ રજા હોય, પછી રજા ન હોય એટલે શનિ રવિ આવે ને તારે જ આવે હગે. એ બેંકમાં નોકરી કરે. અને હજી એક ભાઈ આવવાનું બાકી છે, એ લગભગ સો વાગે પૂછીએ. એ પણ એની છોકરા ભણે નહીં તો એ પણ શનિ રવિ રજા હોય તારે જ આવે હગે. તો એ બસ આગળ સો થાય ને ત્યાં પૂગી આવી છે.
મમ્મી અહીંયા તરવાનું કામ કરે ને જયશ્રી ફૂઈ અહીંયા હરિંગો હમું કરવાનું કામ કરે.
હા, જસરી મામીને વરગાડી દીધા કે ને.
હા,
બેહવું એના કરતા કામ કરવું સારું.
હા,
હું ક્યાંય જાઉં બેઠા બેઠા કંટાળો આવે.
હું કા વિશ્વાસ છે ને ઝીણકી છે, ધગે જાય. હું તમારે તમે રસોડામાં નેતા આવો તો કે ના ના, કે હું થોડું ઘણું મોરવા લાગા.
વિશ્વા મરસા છે વિશ્વઈ. હાલો તો તમે પીંડિયા તર લ્યો તો હજક મહેમાન આવે આગળી. વિશ્વા મરસા છે.
એમાં દીકરા હાથ તીખા થઈ જાય.
જો અમારે બીજા મહેમાન આવી ગયા. કા બાબા
આજે મહેમાનની બહુ દયા થઈ ગઈ હો. એક મહેમાન આવીને બેઠા આજે દસ વાગ્યા પહોંચી ગયા ને હવે સાંજના પાંચ થઈ ગયા અને બીજા મહેમાન પણ આવે. આજે મહેમાન આવ્યા એટલે છે ને જોરદાર આનંદ છે.
વિશ્વા એ વિશ્વા ઊભી થઈ જા.
વિશ્વાસ છે ને ઘડીક તો આવે ને એટલે આમ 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 જોયા રાખી કે શું છે કે શું નહીં કે હવે મેં વાંધો ને રમવા માંડી હવે.
જા મહેમાન આવે. કેસુ મામા જ નથી આવતા લાગતા, મોટરસાયકલ નથી નીકળતી લાગતી બાપા. એ આવ્યા, એ ધારુબેન આવ્યા.
સીતારામ.
જો સમજો ઢીંગલી આવી જો.
સીતારામ.
પેલા તો જોવેલી, પેલા તો જોવેલી
ધારુ
કે કે હો પેલા તો જોવેલી.
નાથા તાર પપ્પા ક્યાં?
જો વિશ્વ કોણ છે?
વિશ્વ જો તારે જીવી જ વિશ્વ આવી બીજી.
હિન્દી
સીતારામ હાજી સારું તમાર પોજાઈને બધા આવ્યા. એ સીતારામ
બે હા હમ જોવે
બે દાંત કાઢે.
બે ને બધવી કોણ પૂગે
જો કેસુ મામા આવી ગયા અમારે.
બે ને બધવાની છે.
ઓલી નહીં પૂગે, ઓલી નહીં પૂગે. અમારી શેટી ભાગીએ.
જોવે રાજુ એટલા એટલે તો આમ આવે જોવે.
રામ રામ.
ઊભી રે હાલ થાકી છે.
શું હાલે?
આવ્યા ભેરો આ ધંધો ચાલુ કરી દીધો.
એ ભાઈ કરવો પડો વિડીયો બગાડો માં અમારો.
સીતારામ ભાઈ હારું ને?
કે ભાઈ મજા
મામા બસ જો ને બેઠા.
વાતો છે તો કરો રોવો આમ મમ્મી.
જો
જો જો વાતો કરે જો
બોલ કે
જો સીતારામ કરવા આવે.
જો એ એ બૂટ તો અસલ છે કે જો પૂછે એમ
બૂટ લઈ જવા
જો.
મજા આવે.
એટલી હા
હાલો નથી આપણે બૂટ નહીં નહીં જતા
નહીં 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 જતો નહીં જતો જો.
તે ચાલુ કરી દીધું ને.
હાલો નથી.
ભડકી ગઈ.
અને અમારો વિડીયો ગમે ત્યાં કોકને તો પાછો તમારો ધંધો બંધ છે.
હાલો હાલો આપણે આવી આપણે આપણે બેઠા બૂટ
કઈ ધંધો ન ભાંગે હો.
આપણે છે ને અત્યારે સડી ગયા મેળી ઉપર, મેળી ઉપર પવન આવે જોરદાર મજા આવે. ધારા વિશ્વાસ છે ને હમ આવી બે છે ને ઘડીક બાધી બહુ એક બે ઘડીક છે ને ભેડું નહીં નવી ભેગી છે ને આ એટલે તો હવે તો આ વાંધો ને કિશન ના નાથો બે છે ને કેરાને ઝપા ઝપી બોલાવે. એ તો નાસ્તો એટલે આમ તો નાસ્તો ચાલુ થઈ ગયો. નાથા કેરા ઓછા ખાઈ ભાઈ. હવે લાડવા ખાવાના છે, ભજીયા ખાવાના છે, કેરા ખાઈને રહી ખાઈ શું તું?
વિશ્વા એને બિસાડાને કોઈ ખબર આવતા નહીં હો.
ડુંગળી ભાગીએ.
એ ગટી મારે બે મામીયું કામી વર્ગી ગયું.
હા
મમ્મી
હા છે મારી બે ભોજાઈ એટલે મારે કઈ ઉપાધિ હોય ન. નણંદ ને પોરો જ હોય ને તો મેં જો એટલા ભાત બનાવી નાખ્યા. હું કહું તમારે જે કરો એ કરો, હું બનાવતા ભાત.
હવે બે રાંધીએ ને મારે ખાવાનું છે આજ. બેન ભોજાયું હોય પછી નણંદન હોય ઉપાધિ ન હોય ને.
નો હોય.
હા, એટલે જ કાકે એ આવીએ તે તો ની વાત તે દઉં.
હોય. વર્ગા દે ને અમારા ઘેર આવે તો.
માખણ ખાય કાનુડી કાનુડી કે નહીં એવું પડે દેશા ધ્યાન એ આ ખાવ એ એ આ કાનુડી છે જો મારી માખણ ખાય.
બસ હવે નાના પૂતીઓ બસ કરે. બસ. બસ ને.
ખાવી ને.
એ નટખટ. જો હવે હે ને રોટલી બનાવે મારા મામા હારું,
રોટલા રોટલી રહી સેલી પૂરું.
પછી ભજીયા.
હા, પછી ભજીયા.
ટાઈમ છે ને ફાઇનલ નવ તો થઈ ગયો. હવે જો જમવા બેસી ગયા અને વિમાનવાળા બહુ ભીખા છે અમારે.
હમ. ખાવાનું
વાડીને હવે ખાધી ને વિમાન બહુ ભીખા થઈ ગયા હતા, વહેલા બેહાડી દીધા, ખાઈ ગયા.
હા.
મને લાગે દસ અગિયાર ખાઈ છે.
હમ.